ખેડા જિલ્લાના મહેમદાવાદ પંથકમાં ગતરોજ કરુણાંતિકા સર્જાઈ હતી. મામા ફોઈના 5 સંતાનો અન્ય એક મળી કુલ 6 લોકો નદીના પાણીમાં ડૂબી જતા મોતને ભેટ્યા હતા. મોડી રાત સુધીમાં તમામના મૃતદેહ નદીના પાણીમાંથી શોધી બહાર કાઢવામાં આવ્યા હતા. આ 6 મૃતકો પૈકી 4 અમદાવાદના નરોડાના ભાણેજના હતા, જ્યારે અન્ય 2 લોકો સ્થાનિક હોવાનું સામે આવ્યું હતું. આજે ગુરુવારે જે સ્થાનિક કનીજના 2 લોકો હતા તેમની અંતિમ યાત્રા નીકળતા સમગ્ર ગામ હિપકે ચડ્યું હતું. બુમરાણ થતાં જ આસપાસના સ્થાનિકો દોડી આવ્યા અને 2 લોકોને નદીના પાણીમાંથી શોધી બહાર કાઢવામાં આવ્યા હતા. જોકે આ પહેલા બંનેનું મોત નીપજ્યું હતું. બીજી તરફ ઘટનાની જાણ મહેમદાવાદ પોલીસ અને મહેમદાવાદ ફાયર બ્રિગેડની ટીમને કરવામાં આવી હતી. આ બનાવના પગલે કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, ખેડા પ્રાંત સહિતના અધિકારીઓ અને સ્થાનિક ધારાસભ્ય પણ દોડી આવ્યા હતા. ઘણા કલાકો વીત્યા છતાં નદીના પાણીમાં મૃતદેહની ભાળ ન મળતા નડિયાદ ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. સતત 5 કલાકની મહેનત બાદ આ તમામના એક બાદ એક 6 મૃતદેહને નદીના પાણીમાંથી શોધી બહાર કાઢવામાં આવ્યા હતા. પોલીસે આ તમામ મૃતદેહના પીએમ કરાવી મોડી રાત્રે આ તમામના પરિવારજનોને મૃતદેહ સોંપવામાં આવ્યા હતા અને ત્યારબાદ 4 ભાણેજના અમદાવાદના નરોડા ખાતેના તેમને ઘરે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં આજે તેમની અંતિમ યાત્રા નીકળી મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જ્યારે કનીજના 2ની અંતિમ યાત્રા નીકળી હતી અને પરિવારજનોમાં હૈયાફાટ આક્રંદ વચ્ચે સ્વજનોએ તેમના અંતિમ સંસ્કાર કર્યા હતા. અંતિમ યાત્રામાં સમગ્ર ગામ હિપકે ચડ્યું હતું અને ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.
आज शाम को 5 बजे के आसपास कनीज गांव में मेशो नदी के पट पर 4 बच्चियां और 2 बच्चे वो नदी में नहाने के लिए उतरे थे और ज़्यादा गहरे पानी में जाने की वजह से उनका दुखद अवसान हुआ है। अभी तक 5 डेड बॉडीज रिकवर की हुई हैं और हमारे जो फायर की टीम है और बचाव के लिए जो हमारे तरवैया हैं वो लोग अभी जो बची हुई बॉडी है उसको यहाँ पे ढूंढ रहे हैं और बहुत जल्दी जैसे ही बॉडी मिलेगी तो मेडिकल प्रक्रिया के लिए हम उनको देंगे, उसके बाद परिवारीजनों को वो हम सौंपेंगे। ये बहुत दुखद घटना यहाँ पे हमारे यहाँ घटी।